ધરમપુરના ફૂલવાડી ફાટકથી બરફટા ફળિયા તરફ જતો બનેલો નવો ડામર રોડ નાળા ઉપર બેસી જતા કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવાની સ્થાનિકોએ માંગ કરી. તાજેતરમાં ધરમપુર તાલુકામાં અનેક માર્ગો બન્યા છે, જેમાં ફૂલવાડી ફાટક મુખ્ય રોડથી બરફટા ફળિયા સુધીનો માર્ગ અંદાજિત રૂપિયા 3 કરોડ 80 લાખના ખર્ચે મંજૂર થયો હતો, જે રોડ તાજેતરમાં બન્યો હતો, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવેલી કામગીરી સામે સ્થાનિક માજી સરપંચ સહિત અગ્રણીઓએ અનેક સવાલો ઉઠાવ્યા હતા. એટલું જ નહીં, રોડની વચ્ચે આવેલા નાળા ઉપર એક તરફનો ભાગ બેસી જતા કોન્ટ્રાક્ટરની કામગીરી સામે સવાલો ઉઠી રહ્યા છે. વળી રોડના લેવલ અંગે પણ ફરી ચકાસણી કરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે. માજી સરપંચ દિલીપભાઈના જણાવ્યા મુજબ આ માર્ગ જે રોડ અંગે એસ્ટિમેટ મુજબ બનાવવામાં આવ્યો ન હોવાનો આક્ષેપ કર્યો હતો. સાથે જ જે જૂના નાળા હતા તે બંને નાળા તોડી ફરીથી બનાવવામાં આવ્યા, જે બંને તરફ કોઈ કોન્ક્રીટની દિવાલ બનાવ્યા વિના જ નાખી દેવામાં આવતા સામા ચોમાસે રોડના નાળા ધોવાઈ જવાની દહેશત છે. કામમાં વેઠ ઉતારવામાં આવી હોવાનું જણાવ્યું હતું, જે અંગે તપાસ થાય અને જે પણ એજન્સી હોય એની સામે કાર્યવાહી કરી બ્લેકલિસ્ટ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
આમ અંદાજે રોડ 2 કિલોમીટર જેવો બન્યો છે, અંદાજિત 2-2.5 કિલોમીટર જેવો. પણ આ રોડની જે અમે નજરો નજર જોયું છે કે જે એસ્ટિમેટ અને પ્લાન પ્રમાણે એનું કામ થયું નથી. જે લોકોના ઘણા લોકોના અમારી પાસે ટેલિફોનિક ફરિયાદો આવી છે કે આ રોડનું તમે આગેવાન તરીકે ધ્યાન નથી રાખતા.
શું હાલ રોડની શું પરિસ્થિતિ છે?
હાલ રોડની જે પરિસ્થિતિ છે, આ અત્યારે આ બે નાળા જે ખોદી નાખવામાં આવ્યા છે એ સારા નાળા હતા અને એનું બાંધકામ પણ સારું હતું, તે છતાં પણ હાલે ખોલી નાખવામાં આવ્યા છે. અને એમની પરિસ્થિતિ જો કદાચ આ વરસાદ અત્યારે પડેલો હોત તો આ બધું ધોવાઈ ગયેલું હોત.
તમારી શું માંગ છે?
અમારી માંગ એટલી જ કે આ રોડ વ્યવસ્થિત બનવો જોઈએ, એસ્ટિમેટ પ્રમાણે પૂરેપૂરું કામ થવું જોઈએ, એ અમારી બધાની જ માંગણી છે.
ખાસ કરીને કોની જોડે આ બાબતે રજૂઆત થઈ છે અને શું કહેવામાં આવી રહ્યું છે અને કઈ એજન્સી છે?
આમ ડીઈ જોડે અત્યારે ટેલિફોનિક વાત કરી મેં, પણ મને સંતોષકારક જવાબ નથી મળ્યો. અને એ બાબતે મેં ધારાસભ્યશ્રીને પણ અઠવાડિયા 10 દિવસ પહેલાં રજૂઆત કરી, તો એમણે મને એમ કીધું હતું કે અરવિંદભાઈએ કે 4 તારીખ પછી રિઝલ્ટ આવે પછી આપણે જે કંઈ હશે તે આપણે જોશું, એવું એમણે મને ટેલિફોનિક જાણ કરી હતી.
ખાસ કરીને આ રોડની જે કામગીરી છે કઈ એજન્સી કરી રહી છે અને શું જણાવવામાં આવ્યું છે?
એ અત્યારે એ એજન્સીનું એ કામ કરનાર છે એ જીગર પટેલ નામ એવી અમને ખબર પડી છે. એ બાબતે અમે ડીઈને જે વાત કરી એમને સંતોષકારક અમને જવાબ પણ નથી આપ્યો.
ખાસ કરીને શું લાગે છે, જે રોડ બન્યો છે ગુણવત્તા વિહીન બન્યો છે કે ભ્રષ્ટાચાર થયો છે કે શું લાગી રહ્યું છે?
ભ્રષ્ટાચાર અને ગુણવત્તાવિહીન રોડ બન્યો છે.
જી રાહુલભાઈ, શું ફરિયાદ આવી છે અને કયા પ્રકારનો રોડ છે, જે સ્થળ પર નિરીક્ષણ કર્યું, શું લાગે છે?
આજે હું તમને ખાસ તો પહેલાં એ કહેવા માગું છું કે આજે 45 ડિગ્રીના તાપમાનમાં અમે અહીંયા રોડ પર ઊભા છે, એટલે આ રજૂઆત અમે સસ્તી પ્રસિદ્ધિ માટે તો નથી કરીએ, પહેલાં ખાસ કહેવામાં માંગીએ છીએ. અને અહીંયા આવીને જોતાં અમને એવું લાગે છે કે કોઈ પણ કામ થાય તો પહેલાં એનું ડીટીપી બને, ત્યારબાદ એસ્ટિમેટ બને. એસ્ટિમેટ પ્રમાણે જે પણ કંઈ એના માપ ધોરણ નક્કી કરવામાં આવ્યા હોય એમાં વપરાવાની વસ્તુ, દાખલા તરીકે બ્યુટ્યુમેન છે તો 40 વાપરવો છે, 60 વાપરવો છે, એની અલગ અલગ ગુણવત્તા હોય છે, તો એ વપરાયો છે કે કેમ એ એક અમારા માટે સંદેહની વાત છે. અને બીજું, અહીંના લોકોએ આજે અમને જાણ કરી, દિલીપભાઈ છે, લાકડમાળ માજી સરપંચ શ્રી રાજેશભાઈ છે, એ લોકોએ મને ટેલિફોનિક જાણ કરી. ત્યારબાદ અમારા કોંગ્રેસના પ્રદેશના ઉપપ્રમુખ શ્રી કિશનભાઈએ પણ કીધું છે કે જ્યાં જ્યાં લોકોને હાલાકી હલકી ગુણવત્તાના લીધે ભોગવવી પડતી હોય ત્યાં કોંગ્રેસ લોકોની સાથે ઊભી છે, તેથી તમે સ્થળ પર જાઓ અને જે હલકી ગુણવત્તાવાળો ડામર વાપર્યો છે કે નાળાનું કામ કરવામાં આવ્યું છે એમાં નાળાબંધની સાઇઝ બરાબર છે કે કેમ, એની આજુબાજુ જે પ્રોટેક્શન વોલ બને છે એ બરાબર છે કે કેમ. આની સાથે જ જે સાઇડ શોલ્ડરિંગ કરવાનું હોય છે એ સાઇડ શોલ્ડરિંગ વ્યવસ્થિત થયું નથી. ચોમાસામાં ઘણીવાર એવું થાય છે કે સાઇડ શોલ્ડરિંગમાં રોડની બંને બાજુ કાદવ નાખવામાં આવે તો પહેલાં જ વરસાદમાં વાહનો જતા હોય ત્યારે કાદવમાં પાણી લાગવાને લીધે બાઇકો સ્લીપ ખાતી હોય છે, એક્ટિવા સ્લીપ ખાતી હોય છે. આના લીધે ઘણી વખત ગંભીર અકસ્માતો પણ સર્જાવાની ઘટનાઓ બને છે. આ માટે હાલ રોડની પરિસ્થિતિ એવી છે કે અમે અત્યારે પત્રકાર મિત્ર તમારી જોડે જોયું કે સાઈડમાંથી જોઈએ, એટલે કે ક્રોસ સેક્શન જોઈએ તો રોડ ઉપર 1થી 2 ઇંચ જ ડામર દેખાય છે, નીચે જે જૂનું લેયર છે એનું એ જ છે, જેથી કરીને રોડને જે ટ્રીટમેન્ટ આપવી જોઈએ એ મળી નથી એવું અમારું કહેવું છે.
હાલ શું પરિસ્થિતિ છે રોડની? કઈ એજન્સી છે અને શું કામ કરી છે અને શું લાગે છે, શું કરવું જોઈએ?
એજન્સીને તમે ઓળખતા નથી, પણ સ્થાનિક ડી જોડે વાત થતાં ખબર પડી છે કે જીગરભાઈ કરીને કોઈ કોન્ટ્રાક્ટર છે, એમનું આ કામ છે. જેથી અમારી તો ફક્ત એક જ માંગ છે, અમારે બીજી કોઈ વાત જોડે લેવા દેવા નથી, અમને ફક્ત ગુણવત્તા આપો, એસ્ટિમેટમાં છે એટલું 100% કામ જમીન પર થવું જોઈએ.
જી, તમારું નામ?
અરુણભાઈ જીવલાભાઈ અટારા, માજી જિલ્લા પંચાયત સભ્ય, રે કાકડકુવા.
નવા રોડ બનાવે છે એમાં શું ખામી આવી?
બે હકીકતમાં આજ રોજ અમે બરફટા લગ્નમાં જતા છે. અત્યારે આ સમયે ખુશાલભાઈ એ અમારા ગામના રિટાયર જમાદાર સાહેબ અને અમારા મિત્ર મંડળમાં લગ્નમાં જતા હતા. અહીંયા ઘણી ગાડી ઊભી હતી. અમે જોયું કે અમારી ગાડી કઈ તરફથી વાળો. હકીકતમાં છે ને આ રસ્તા બન્યા છે એવા કે ખરેખર એ અધિકારી કોણ છે એ અમને વિચાર માંગી લેવી બાબત છે કે નાળા પહેલાં બનાવે કે રસ્તા પહેલાં બનાવે. પહેલાં બંને સાઈડ નાળા તોડી દીધા છે અને હજુ નાળા બનાવે ને અહીંયા એટલો બધો સંકળસ છે કે બે ગાડી રાતના જવી હોય તો ખરેખર એકદમ જીવ જોખમમાં એ પ્રમાણે રસ્તા બનાવ્યા છે. તો ખાસ નમ્ર વિનંતી, આ જે અધિકારી બનાવ્યો હોય એમને કાનમાં આ મારો અવાજ જવો જોઈએ કે પહેલાં પોતે આવીને જોઈ આ સમસ્યા શું છે. નવા રોડ આ રીતે બનતા હોય તો અમને નવાઈ લાગે કે અધિકારી કેવા છે. મેળાપીટ કરો પણ થોડીક સમાજમાં જોઈને કરો. આ સાઈડ બોર્ડર બે એવું પૂરણ કર્યું છે કે એકદમ ગાડી નીચે જ ઉતરી જાય. નમ્ર વિનંતી કરીએ કે આવા કામ કાં તો નહીં કરો ચાલશે, પણ કરવું હોય તો વ્યવસ્થિત કરો એવી ખાસ એક માજી જિલ્લા પંચાયત સભ્ય તરીકે તમને ખાસ નમ્ર વિનંતી કરું છું.
નામ શું છે?
મારું નામ રાકેશ પટેલ, આમ આદમી પાર્ટી ધરમપુર તાલુકા પ્રમુખ.
નવા રોડ બનાવવામાં શું ખામી?
નવા રોડ બનાવવામાં ખરેખર તો આ રોડ એવો બન્યો છે કે બે વાહન જતા નથી. અને મારા મિત્ર ખાલપભાઈ એ એકથી બે વાર અમને કીધું કે અહીંયા હું 2-3 વાર પડ્યો છું, બરાબર. અને નાળામાં નાળું પહેલું બનાવવું જોઈએ કે રોડ પહેલો બનાવવો જોઈએ? ખરેખર અમે બી આ રસ્તેથી વારંવાર ડેરીમાં એમ તેમ જવાનું રહે. મારી બી મોટી ગાડી એક બે વાર રસ્તા પરથી નીચે ઉતરી ગઈ હતી અને ખરેખર રોડ એસ્ટિમેટ પ્રમાણે બન્યો નથી એમ અમને લાગે છે.
શું માંગ છે?
માંગમાં તો એટલું જ કે ખરેખર કામ વ્યવસ્થિત થાય એવી અમારી માંગ છે.